અમદાવાદમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને વિપક્ષે એમસી ઉપર આકરા શાબ્દિક પ્રહાર કર્યા છે અમદાવાદ મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા ખાન પઠાણે જણાવ્યું કે અધિકારીઓ કચેરીની એસી કેબિનમાં બેસીને પ્રી મોનસૂન એક્શન પ્લાન બનાવે છે પરંતુ દર વર્ષે શહેરના રસ્તા સ્વિમિંગ પુલ બની જાય છે ત્રણ વર્ષ પહેલા એએમસીએ વર્લ્ડ બેંકની ત્રણ હજાર કરોડ રૂપિયાની લોનથી સ્ટ્રોમ વોટર લાઇન બનાવવાનો દાવો કર્યો પરંતુ કોઈ કામગીરી થઈ નથી છેના 3200 કિલોમીટર ના રોડ સામે 980 કિલોમીટર ની સ્ટ્રોમ વોટર લાઇન છે વિપક્ષે તળાઓનું ઇન્ટરલિંકિંગ ન થતા વરસાદી પાણી રોડ ઉપર ભરાય છે તેવો આરોપ લગાવ્યો છે ઓર બડે બડે દાવે કરને મે આતે કે ઇસ વર્ષ તો મોનસૂન મે પાણી નહીં ભરેગા લેકિન સબસે બડી શરમ કી બાત તો યે હે કે 1 ઇંચ બરસાત મે હી स्मार्ट सिटी स्विमिंग पूल सिटी बन जाता है तीन हजार करोड़ रुपए जो वर्ल्ड बैंक के जरिए हमने लोन में लिए थे उसका आज इंप्लीमेंटेशन क्यों नहीं हुआ उस समय एसटीपी और स्टोन वाटर लाइन को अपग्रेड करने की बात की गई थी लेकिन आज भी अहमदाबाद शहर में उस वर्ल्ड बैंक के लोन के जरिए से स्टोन वाटर लाइन का निकाल नहीं हुआ तालाबों को इंटरलिंकिंग करने की बात की गई थी कि बरसाती नालों को तालाबों के साथ इंटरलिंक किया जाएगा लेकिन सबसे बड़ी बात तो यह है कि तड़ाव खाली पड़े हुए हैं और वही पानी जो बरसात का है वो अहमदाबाद की सड़कों पर दिखाई देता है